રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ રાજુભાઈ ગયા હે દૂધ ભરવા અને હું આવી ગયો હું આપણા ખેતરમાં. આજે આપણે વહેલામાં વહેલો એટલે કે સવા છ વાગ્યા હે. સવા છ વાગ્યામાં વિડીયોની શરૂઆત કરી દીધી હે. અને હવે આપણે જો અહીંની વાત કરીને ખરાની, તો આ ધૂળવાળું છે ને, ધૂળવાળામાં ડેડવા હે, એટલું એક અહીંયા મેન વીણવાનું છે અને બાકીનું બધું આખી ખની આપણી ક્લિયર કટ થઈ ગઈ છે. આ બધામાં ઢગલો પડ્યો હતો આપણો, એ જગ્યા એટલી બધી ચોખ્ખી રહી ગઈ છે, બાકીનું બધામાં હજી ગારો છે. અને હવે જે વરસાદ થવાનો છે એ ગારા હુકા છે ને, એમાં તો બહુ વાર લાગી જાય ભાઈ, કેમ કે જમીનમાં આપણે કંઈ છે નહીં કે પાણીને ઉપાડ કરે, ચૂહ કરે એમ. તો આપણે આ ખેતર અને ખેડખેડ ખાલી છે. ઉપરના કટકા આપણા જે પાંચ ચક વીઘાની માંડવી છે એકસો અઠ્યાવીસ આગતરી પાકી ગઈ છે. પછી ખેતરુના માંડવા લગભગ હવે પાકી ગયા છે. એમાં આગળ આગળના ડેડવા છે ને એ કોક કોક ઉગવાની બીક છે, જે આપણે કાલના વિડીયોમાં તમને વાત કરી હતી એ પ્રમાણે કે માંડવાના આગતરા ડેડવા જે થઈ ગયા હોય ને એ બધા પાકી ગયા છે, પુષ્કળ ભરાઈને ટૂંકમાં બીક છે હવે એને ઉગવાની. અને કાચું અહીંયા ઘણું બધું છે, એટલે આમ જોઈએ તો સાઠ ટકા વરસાદ ફાયદો કરીએ ને ચાલીસ ટકા જેવો વરસાદ હવે જે થાય ને એ નુકસાને કરવાનો છે. પણ હવે એ બધું કુદરતના હાથમાં છે. અને બાકી હવે અત્યારની અપડેટમાં છે ને મારે કંઈ નહીં મેળ આવે ને તો આ તાલપત્રી ખોલવાનો વિચાર છે, પણ એ રાજુભાઈ આવે ને પછી બે ભાઈઓ થઈને નક્કી કરી લઈએ કે ખોલવું કે આમ નામ પાછી દબાવી દેવી, જરાક ટાઈટ કરવી જોઈએ. અને આપણે હલર મેળ આવે તો અહીંથી વ્હીલ ચડાવીને બારું કાઢી લેવું છે. અને ધૂળના ઢગલા જે છે એ બધા ફોરવાનો વિચાર છે, એટલે કોઈ ડેડવો હોય તો વીણાઈ જાય. આજનો દિવસનો ટાઈમ છે. અને એક આ ધૂળ મેન વીણવાની છે. આમાં હજી વધારે પાછળનું જે ફોરા ફોરા ડેડવાનું કાંધું હોય ને એ અહીંયા છે, એટલે આને ઘેરે પહોંચાડવાનું છે. એટલે બસ હાલો હવાર હવારમાં મેન તો એ કામ છે. તો હવે આજનું વધારે વિડીયો તો આપણે નિરાતે ટાઈમ મળે બનાવી, મેળવે તો ખાણ ભરવા જાઉં, પણ હજી વાર છે, કંઈક આઠક નવક વાગે અહીંથી જાઉં ને તો વાં પછી મિલ ને બધું ખુલી ગયું. અમે ભણવારીથી કપાસિયા લઈ જઈએ, એટલે કદાચ મારે જવાનું થાય. તો એની પહેલાં અહીંયા વ્હીલ ચડાવવાનું ને હલર કાઢવાનું છે ને, જે હલરના વ્હીલ ચડાવીને બહાર કાઢવાનું એ કામ કરતો થાવ તા રાજુભાઈએ આવી જાય. અને હલરે લગભગ તો બે જણા જોહે જ, કેમ કે નકર હલર જેમ જેમ ઊંચું કરતા જાય ને એમ એક બાજુ નમવાનું કરે, એટલે એક જણાને પકડવું પડે. અમારે ટ્રેક્ટરથી ઉપડે એવી સિસ્ટમ નથી. અને અમારે ટ્રેક્ટરમાં છે ને પાણીનો ટાંકો ભર્યો છે, દવા છાંટવી હતી ને એટલા માટે. એ હવે દવાનું તો રહ્યું, પાણીનો ટાંકો સાઈડમાં ઉતારવો જો હે, અને પછી ચીપીઓ લઈને જ ખાણ ભરવા જવું હે. ટોલી તો કાલ હતી પણ એ મેં છોડાવી નાખી હે. હજી ન જવા દે આગળ. હાલો ભાઈ, જો ઘણું બધું કામ કાઢી નાખ્યું છે ને કામમાં ડીઝલ ભરીએ હો. આપણે હવે વાઢ નાખવાના હે ને, કાં રાજુભાઈ? વાઢ નાખવાના, વાઢ નાખવા હે ને તે રાજુભાઈને કહું કે હું ડીઝલ ભરીને આવી ગયો. હું રાજુભાઈને વાહે વાહે આવેલો જ, નકર રાજુભાઈ તેમ તેમ સેટો સેટો જવાનો હે. હા ના ના હરાડે કર લે. હાલ ભાઈ, અમારે હે ને ટોલી છોડાવવી હે, ટોલી છોડાવી અને ડીઝલ તો બે થી અમારાથી ઉતરીએ નહીં. જોકે કપાસિયાની ગુણી હું લઈ આવ્યો પણ એ અમે અંદર ગોઠવી દીધી, નકર નીચે કપાસિયાની બે ગુણી નાખી અને પછી ધીરે ધીરે ટોલી ઉલારીને બેરલ એના ઉપર નાખી દઈને તો વાંધો ના આવે. પણ હવે ઉતારવું નથી, ટોલી અહીંયા રાખી દઈ, અહીંયા અહીં છોડાવી નાખીને પછી અમારે વાં હલર છે ને એ હલર એકવાર બહાર કાઢવું. હા ઓલી બાજુ જા માંડવી કોરા. ભાઈ બપોર પછીના સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો. ઓલું બેરલવાળી ટોલી છોડાવી લીધી, વિડીયો બનાવવાનું પાછું સેટિંગ જ નહીં આવ્યું. માણસ નાખીએ અમુક ટાઈમે ભીડ એવી હોય, ચાલુ વિડીયો ઓછીક ત્યાંનું બંધ કરવો પડે, હાલત એવી જ હતી અમારી. તો અત્યારે બપોર પછીના સાડા ત્રણ પૂણા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. ઓલો ભૂકો કમ્પ્લેટ જો આપણે ઢાંકી ફરતી ધૂળના ઢગલા કરીને પારો સડાવી દીધો છે. વરસાદની બીક આજે રાતથી છે. અત્યારે કોક કોક છાંટા ચાલુ થયા અમારાથી દક્ષિણમાં, દક્ષિણાદું એટલે કે જુનાગઢ સાઈડ. આપણે જે ઓલી કોમેન્ટ આવી હતી, ભાઈનું નામ તો મને યાદ નથી, પણ એને નીકળી ગયું કે ના નીકળી ગયું ભાઈ તમે જરાક કોમેન્ટ કરીને કહેજો. તમે કહેતા હતા ને કે મારે માંડવીને પાથરા પહેલા હે, એકવાર પાથરા ફેરવું છું, રવિવારે કાઢવાનું છે, તો આજે હે રવિવાર, હું થયું પોઝિશન જરાક કોમેન્ટ કરીને કહેજો. અને અમે અમારા માયા હકેલવામાં છે, ખાણ ભરી આવ્યો, ડીઝલ ભરી આવ્યો, ફુવારા કાલ હાંક્યા હતા પણ એ મેં મન વગરના હાંક્યા હતા, બાપુએ કીધું એટલે ચાલુ કરવા પડ્યા હતા. બાકી વરસાદની આશા બહુ હતી, જોઈએ હજી આજે મોડી રાતથી વરસાદની શક્યતા વધારે છે કે સિસ્ટમ હે વધારે મજબૂત. અને હું રાજુભાઈ જૂનો ઢકલો ટાંકી હઈ ભૂકાનો, ઓલી બાજુની તાલપત્રી છે ને વચ્ચો વચ ઉપરથી તૂટી ગઈ, વાંથી માયા બધી હકેલાઈ ગઈ છે આપણે જો ઓલા ઢગલેથી. પણ હવે ઓલું થોડુંક કાંધા પીસડાનું હતું ને મેં હવે તમને દેખાડ્યું હતું, એ ચાર વખત બોરા થાય એમ છે, તે બાયું ભરે છે. બસ બાકીનું બધું હચવાઈ ગયું છે, કોઈ જાતનો કંઈ પ્રશ્ન નથી કે આ ભૂકો ઢકાઈ જાય ને તો બસ એટલું જોઈએ હે. તો ઓલી બાજુ હે રાજુભાઈ, હું છું અહીંયા. અને ભૂકો ચારતા ચારતા જો આ પીરી તાલપત્રી વહેલી ફ્રી થઈ ગઈ ને એમાં તડકો નથી લાગ્યો. આખી હેરંગ તાલપત્રી હતી સાઠ બાય ચાલીની, પાંચ હજાર પૂરેપૂરા પરવા મેં લીધી ને આ ભૂકો ઢાંકવા ત્યાં પડ્યા હતા. અને અવારે ઓલી સાઠ ચાલીની બાપુ લઈ આવ્યા, એના હું પડ્યા હોય ને એ આઈડિયા નથી. અને અમારે ખંભાળીએ જ મળે છે ભાઈની એ કોમેન્ટ હતી કે સાઠ ચાલીની તાલપત્રીની શું કિંમત છે.
તો પાંચ હજાર પૂરેપૂરા પાંચ હજાર પડ્યા હતા. ગયા વખતે મેં આ તાલપત્રી લીધી ને તઈ કંઈ વાંધો નહીં. હાલો અમે ઢાંકી લઈ અને દબાવી દઈ હરખું. ડંગણા ત્યાં તાણી એટલે પડ્યા છે. ફરતી બાજુ ઓલી તાલપત્રી ઉપર ત્યાં ધૂળનો પારો સડાવેલ છે એટલે એ નીકળે એમ નથી. તડકો ખાઈ ગયો છે ઉપરથી, હવે તૂટતી જાય છે એટલે હંધાઈ એવું નથી. અને બીજું કાગર કે કોઈ રીતે રીએ નહીં, રાખવી પડે તાલપત્રી. તાલપત્રી બીજી છે નહીં, પણ આ એવી ને એવી છે. અને આમને આમ રાખી અને માથે દબાવી દઈ, જોવો ભાગમાં હોય તો બચી જાય. અને ઓલી નવી તાલપત્રી નામે નામી ફાટેથી જો આગળ ધૂળ ચડાવીને ફાટો ફ્રી કરીને ટ્રેક્ટરમાં મૂકીને આનું લીધું કામ. કોક કોક છાંટા ચાલુ છે. તો હાલો હવે ફટાફટ અમે દબાવી દઈએ. અને એકવાર તો અહીંયા ફુવારા પડ્યા આગળ આ મૂકી દઉં ને પછી ડંગણા મૂકવાના હે આપણે, બેલા બેલા ચડાવવા હે. જો બેલા તો અહીંયા ઘા ખાય છે તાણ નહીં એટલા. રાજુ ત્યાં આગળ ના દબાવતો કઈ નહીં. હા તો એકવાર તું આ બાજુ દબાવી દે કે આ પટ્ટા રાખવા હે તાલપત્રીના. હાલો ભાઈ, અમારે રાજુભાઈ ના પાડે બીજું કંઈ રાખવાનું ન કે જો અહીંયા તાલપત્રીના આડા થઈ રહ્યા ને એવડા એવડા બે ત્રણ પટ્ટા હે. હાલો મારી તાલપત્રી ઉડે ને એની પહેલા હું બે ડંગણા પુગાડું ફટાફટ. ભાઈ હાલે હે ભૂકો હારવાનું, ઢાંકી લીધો હે કમ્પ્લીટ. અને હવે એક સાઈડથી થોડોક મેં કીધું કાઢ લઈને તો ચાલુ વરસાદમાં કદાચ જરૂર ના પડે, થોડોક કાગળનો કટકો આપણે માલના ખીલે થોડોક આગો કરી અને ઢાંકી દે હું, એટલે બાયુને કંઈ ઉપાધિ નહીં, નકરી સવારમાં અમને જ ઉઠાડીને બેસી એક ભૂકો કાઢવાનો. એટલે આપણે આપણી સેફટી માટે કરવું પડે બધું ભાઈ. કાંઈ છે શું કરે, ખેડૂભાઈને નામ છે. ચાલુ મારે નવે નવું સંપલ્યું તૂટી ગયું વીર. જો
હવે એક ખર્ચો
કહેવાનો ચંપલનો કઈ નહીં, આને હાંધવું જો કોડા નવે નવું હે, આમ કઈ જવા દેવે.
ચંપલ.
નવે નવી જોડીને પથારી ફરી ગઈ છે ખબર. કઈ વાંધો નહીં. જોઈ રહ્યો ભાઈ આ ફાટો જોડેલો હે, આનાથી આપણે ઓલું કાગળ ઓલે તાલપત્રી નવા ભૂકામાં દબાવી. ધૂળ ત્યાં હતી ને જે હલરમાંથી નીકળી હતી ને કાંકરા ને ધૂળ ને ગાંગડી ને બધું, એ આપણે ફરતી તાલપત્રી ઉપર આખો પારો ચડાવી દીધો. વળી પછી ખોલવા ટાણે થોડીક તકલીફ પડી, પણ અટાણે ફરજિયાત હતું ભાઈ, ઢાંકવું જ પડે, એમાં જ કંઈ હાલે નહીં. હાલો તો ઓલા રાજુભાઈ ને સોનલ બે ભરે છે ને હું હારું હું મંડી હારવા. ભાઈ આ જૂનો ભૂકો છે ને એવો ને એવો હે જો, હા હુનાનો ઢગલો કેમ હોય. તાલપત્રી તો બધી અમારી તડકાની બગડી ગઈ છે, જો રહી જાય તો કાંઈ નહીં. અમારે વરસનો ડૂચો આમ તો સાત આઠ દસ ઝાકડા ટ્રેક્ટરના પલળી જાય, બગડી જાય. ભૂકો હોય હામટો, બને ત્યાં સુધી વેચીએ નહીં અમે, ખાતર થઈ જાય. ક્યાં રાજુભાઈ?
એક વાર હોય છે
દુકાળ પડ્યો.
હા, વેચી એટલે દુકાળ જ પડે. એ આ ઢેગલો એમ હતું કઈ તાલપત્રી તૂટી ગઈ ને ઢાંકવી નથી ઢાંકવી નથી. પાલભાઈ નો ફોન આવ્યો આગળ. પાલભાઈને કીધું કે જૂનો ભૂકો હે ને એવો ને એવો હે હુના જેવો, પણ ઢાંકવો અઘરો હે, તાલપત્રી તૂટી ગઈ અને બીજી નવી તાલપત્રી લેવી આના હાટું હવે પોહાય એમ હતું નહીં. પછી આ જૂની હલામી નીકળી ગઈ અહીંથી છે આમ સુધી હતી ને બહુ જાજી બધી હતી, એ થઈ ગઈ, વાંધો ના આવ્યો. પાલભાઈ કે મને દેવો હોય તો હું ઢાંકી જાઉં કે.
હા, ઈ ઢાંકી જાય હો, પલરવાય નાખી.
હા, પાલભાઈ ના ભલે રાજી, પાલભાઈ ઘરનો પરલી ગયો ગોડા.
હા, પણ આવી રીતે હોય ને તો એ દાખલો પૂરેપૂરો કરી દે કે.
કઈ વાંધો નહીં. પાલભાઈને કીધું કે ભાઈ ભૂકો દેવાનું અટાણે ત્યાં નથી મગજમાં, હવે આ બધું કોરે કોરું નીકળી જાય ને ત્યાં સુધી આપણે કઈ ના હગી કે આ બધું. આ હવે જીરા જેવું થઈ ગયું. જીરું કેમ ઘરમાં આવે ત્યાં કહેવાય કે જીરું થયું અમારે એટલું, ત્યાં સુધી ના કહી હકી કે રાજુભાઈ.
હમ.
હવે આ વર્ષો બધા એ ટાઈપના માંડ્યા આવવા કે આ બધું ટૂંકમાં ઘરમાં આવે ને આ આ આ
અચ્છા.
આને દબાવજે, આ મંદાઈ દે.
હા,
ભૂકો ને માંડવી ને બધું હવે છે ને જ્યાં ઘરમાં આવે ને ત્યાં કહેવાનું કે આ એટલું ઘરમાં આવ્યું ને આ એટલું થયું.
આવી ગયું, આવી
હા હાલો ત્યાં લ્યો, આ છૂટી નહીં જાય.
ગયું.
બિલી બેન ઉંદેડા વાટું ઘુમરા મારે મૂકી દે.
બિલ્લા હું આ આગની તો ઓલા જનાવર હટવા દે છે.
એવું હોય.
તું ચંપલ પહેરી રાખ.
હારી અને અહીંયા ભારી નાખી દી. જો અહીંયા થઈ ગયો ગયરો હે. અને જલાભાઈ અહીંયા સાયકલ લઈને રખડે છે કયું ના. જો વાળ કપાઈ ગયા ને તે અટાણ કઈ ખારો લાગે ને આખાઈમાં વાળ જ દેખાય વધારે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો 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 આજ ખેર મેં મેં આજ ખેર હના વહાં વહાંથી વહાંથી બાબા દીઠા હના તે તે પછી થયું કે વહાણ આવ્યું કે આ આપણો આયા ઝટકો મેલો કે ઓલા કૂતરા આવ્યો એમ થતું હતું. અને થોડીક વાર પછી જો વાંધો ઓલું કૂતરું હું કી હું કી ચાલુ જ રાખ.
જો અહીં મારા પપ્પા ઊભા હે, મોટર હાલતી કરી ને વાહ હાલો પોપી તોડવા.
હમ ક્યાં હે વરી પોપીઓ? રામ રામ ભાઈ. હાલો આપણે તમ ધોકા રાજતા કાઈમાં બપોરા કરીને સીધા લાગી ગયા હતા ને તે બધા ડૂચા ડાચ્યું કોમ હચવાઈ ગયું છે આપણું. અને હવે જરાક મેં કીધું રાતે કદાચ આજે પ્લાન કરે, આજે અઠ્યાવીસ તારીખે રાતના એક બે વાગે ટૂંકમાં આ બધું જે આદરતા થઈ ગયું છે જોરદાર, પણ ઊંચું છે એ બધું નીચું આવવાની તૈયારીઓ કરી રહે લગભગ રાતો રાત. આજે વરસાદની શક્યતા છે થોડી ઘણી અને કદાચ થોડા જાજો પવન પણ હોય. અને આપણે જો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કીમાં જોવો હો, તો ભાઈ જો આ વિન્ડી એપ્લિકેશન છે ને એમાં હું અત્યારે નજર મારું હું. જો વિન્ડી એપ્લિકેશનમાં આ ટાઈપનું બતાવતું હોય તો એમાં ટાઈમ ઉપર આપણે જોવાનું હોય. જો આ રાતના બે વાગ્યાનું છે, અઠ્યાવીસ તારીખનું આપણે જોઈએ ને તો અઠ્યાવીસ તારીખે રૂંઢાના ચાર સાત ત્રણ ત્રણ કલાકનું અપડેટ થતું હોય અત્યારે આમ બતાવે ટૂંકમાં તમને દસ પાછું વળી એક, તો રાતના એક વાગે અઠ્યાવીસ તારીખની રાતના એક વાગે ઈસીએમ ડબલ્યુ એફ મોડલ તો એ આવી રીતના બતાવે છે. જો અમે અહીંયા ક્યાંક આવીને છેડા ઢારા એટલે ટૂંકમાં અમે આમાં જોતા વિવિધ આમાં ત્રણ મોડલ કમ્પ્લીટ બતાવે. જો ઈસીએમ ડબલ્યુ એફ, જીએફએસ અને આઇકોન, આ ત્રણ મોડલ હોય. આ જીએફએસનું આપણે જોઈએ ને તો જીએફએસ એ પણ બતાવે છે રાતના બે વાગ્યા આસપાસ. જો અહીંયા ટાઈમ બતાવે છે, હા અહીંયા ટાઈમ તો આવી રીતના બતાવતું હોય ને આપણે એમાં જોતા હોય. અને આવી રીતના ટૂંકમાં ત્રણ ચાર દિવસનો આદર છે, બે તારીખ સુધી બતાવે છે. જો ત્રણે ત્રણ મોડલ અત્યારે બતાવે છે એટલે શક્યતા ટૂંકમાં વધારે રહીએ કે આવીએ જેમ બે તારીખ સુધી. તો આ ટાઈપનું અમે જોતા હોય. હું એમાં નજર મારતો હતો. આજે રાતેથી ટૂંકમાં વરસાદની પ્રક્રિયા ચાલુ થવી જોઈએ અને પવનની સ્પીડ તો જો કે બહુ નહીં રહે, ત્રીસ ચાલીસ પચાસની અંદરની સ્પીડ રહે, કદાચ વધારે નહીં આવે. બાકી તો હવે આ કુદરતી છે બધું ભાઈ, નક્કી કંઈ કંઈ ના હકી, પણ આ ટાઈપનું અમે જોતા હોઈએ અને વાત કરતા હોય તો વિન્ડી એપ્લિકેશનમાં જ અમે જોતા હોય ને. હું મેં કીધું લાઇટ છે ને ત્યાં હવેડા ભરી લો, પાછળની કુંડી ભરી લીધી, પાણીનો ટાંકો બાથરૂમનો ભરાઈ ગયો, ઓલા ટાંકામાં થોડુંક જ ઓછું હે, કાલ પરમદી ભર્યો હતો એટલે એમાં વાંધો નથી, કદાચ જવા દેહું તો જરાક જવા દેહું.
લાવો હું હું
હાલો તો છોકરાઓને ખાવું હે પપૈયું, તોડી આવીએ આપણે. તો ભાઈ હાલો આપણે જવું હે પપૈયું તોડવા.
કેમ છો?
અમારે જલાભાઈ કયું ના કે હું એક વાત કહું, પણ અમારે જલાભાઈનું હે ને હે ને કાં તો તો ચાલુ જ રહીએ. શું હે
બધા જાનવર ભર્યા.
અંદર જનાવર હે તો જલા જલા બહાદુરને મોકલની, જલા બહાદુર અઘણી જાહે.
હાલ જીલા બહાદુર,
હા તરત ભાગી ગયા, વાઈટ ઠેકવાની તૈયારી કરી લીધી.
હાલીએ જલ્દી આવ.
ભાઈ પોપિયું થોડુંક ઊંચું હે, વચમાં એક ડાર હે એના ઉપર પગ દેવો જો હતી પછી પોચા હે.
આ કંઈક કરીએ.
આ અમારો જલો, આ જલાને કઈ ભાનતા હે નહીં, એને તેમ કે
પકેંડું હાવ ફરવાનો બે
બે બે કકીના
ઠીક હે. કોકિંડા હે ભાઈ આની અંદર દેખાતા નથી.
ડોનો કમાલ.
હા જલા ડોન નો સાચો કમાલ. વીરુ માઇક ભૂહી ના નાખતો તો ઉપર ચડવું.
હું આખું છે
હાલે જલા બોલ, હાલ શું બોલવું તું તારે?
હેના હું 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 વાતો વા વા ભૂકા ગતા તા તઈ તઈ ગજના બિલાડા બેન ભૂટ
હમ હમ ભાઈ હવે તૂટી જશે ને ઊંચો કાં ચડ, તૂટી જશે.
તોડી નાખો.
તોડીને મન દે, તોડી નાખું નહીં.
હાલો આવી ગયું પપૈયું. ડાયર ના ભાંગવી જોઈએ, નિરાયતે હરખું જોઈએ. તારી આંગળી ના લાગે એનું ધ્યાન રાખજે. ઓલો નખવારી
બરોબર.
ડાયર ભાંગવાની હે ભાઈ, વાંધો નહીં, આવવા દે, પડતો નહીં નિરાયતે, પગમાં લાગવું ના જોઈએ. જો
તૂટેલ હે ખુરશી.
ખુશી હે તૂટેલ અમારી, એટલે અમે અહીં નાખી દીધી છે. કાં હમ તો પોપડી ફાલ મસ્તી હોય.
હવે વધારે આવ્યું. વાહ, ઓલી ઝીણકી માં બહુ વાળી છે.
હા, પોપિયા વરી પાછા આપણે ઢગલો થઈ જાય ભાઈ. ઓલી પોપડી મસ્ત હે.
અને ના ઉમાય હે.
હા, બધી પોપડી એક વાં હે, એ બે અહીંયા હે, એક અહીંયા હે.
આપણે ગમે ઉગી જાય,
હે ભાઈ,
આપણે ગમે ત્યાં ઉગી જાય, પાછળ ઘણી ઉગી ગઈ.
હા હવે આપણે પોપિયા તો ઉઈગા રાખે, પણ આપણે અહીંયા જંગલ કરી નાખ્યું, ખડથી ફેલાઈ ગયું. વાડી અમારી ભાઈ દેખાડ્યા જેવી ને. પોપિયા જોઈને જલસા કરો. કા
હા હા, ના હવે કે ને કા પાણી નથી દેતા પણ ઉખે નહીં.
કિને
કેર
કે
કેર ને હું કાયમ પાઉં છું, એમાં કેરા થાય એ બધા મારા, તને એકે દેવાનું થતું જ નથી
એમ કઈ નહીં.
ભાઈ. આ પોપિયું છે ને ઓલું તાઈવાન છે, તાઈવાન કે ને એ છે, તો આને જરાક ધોઈ નાખીએ.
આ તો ઉભા જેવડું હે.
મસ્તીનું પોપિયું છે, મીઠું ભારી હોય.
મોસંબીની માથે હાવ ખડે છે.
એ એમ ના કર, ભાંગી જાય.
ક્યાં મોસંબી?
અમારા કાનાભાઈની મોસંબી, દ્રાક્ષનો વેલો ને એક ડ્રેગન છે, પણ હવે અહીં પાણી કોઈ પાતું નથી. અમારા કાનાભાઈ હોય ને તો હવે બ્રશ કરતા કરતા અહીં પાણી પાઈ જાય. ડ્રેગન જો વાંહે રહ્યો અંદર.
ડ્રેગન
આ મોસંબીનો છોડવો હે ને, એમાં હે ને ખડ ચડી ગયું માથે ને.
આ તો ઘેરાઈ ગયા.
અહીંયા હે દ્રાક્ષના વેલા. આ દ્રાક્ષના વેલા કાનો લઈ આવ્યો હતો ને, એ ભાઈ કહેતા હતા કે અમારે આમાં બી નથી થતા, એટલે કાનાભાઈ લઈ આવ્યા હતા. કાંજલા
હા,
હાલ્યો આ પોપિયું મસ્તીનું હે, ધોઈ અને હાલો આપણે અટાણ ખાવું કે એક દી રાખવું હે?
જો
અટાણ જ ખાવું. અમારે વિરેનને પોપિયું બહુ ઓછું ભાવે. આજ કીમ હા પાડી દીધી ને કરીને કઈ રસ જ નહીં પોપિયા.
ભૂખ લાગી મને.
એવું હે? હાલો તો ખાઈ લઈ હો.
હા હા, ના વા વા હું ભૂકા પાસે બેઠો તો ને તે મેંદડી બેન આડા ફેરા ઈ ઈ તા ઘરના માંડવીમાં ચડતા તા. આ આ અને ઘરની શાયડી આવી દોડતી દોડતી, બિલાડા બેન તા પડી ગયા. હાલો શાયડી હતા બિલાડા બેન પાસે ગયા, બિલાડા બેન ખાઈ ગયા.
ઓહો, તો હવે એના બચ્ચા આપણે ત્યાં એનું શું થાય?
બચ્ચા હું એના પપ્પાને ખાઈ ગયા.
એના પપ્પાને ઠીક.
આ
હા, તો હવે એમ કે બચ્ચાને કોણ ખવડાવીએ? હમ
મમ્મી.
એવું
બાબા, મારી સામે જાઓ.
ઓ હવે અમારે જેલો ક્યાં ઊભો? સરસ ભાઈ, મારે નાવું હે હો, મારે અત્યારે સામું જોજો જ નહીં, કેમ કે હું હાવ આખો ભૂકા વાળો ભર્યો હો. અને આપણી બોયડીમાં જો બોર થઈ ગયા છે ઝીણા ઝીણા, હજી આને પાછો મારે દવાનો રાઉન્ડ લેવો છે, પણ મને વેરું નથી આવતું. હવે જો આ બોર છે ને કાયદેસર દવાના માપના થઈ ગયા છે. જોઈ રહ્યા આવા, જો આવા બોર હોય ને તો અહીંયા દવા હાવ ફરજિયાત હોય, કેમ કે અત્યારે આના ઉપર છે ને માખીયું બહુ બેહતી હોય, માખીયું બેહે ને એટલે ઈરું આવે જ, એમાં હાલે જ નહીં કઈ. હાલો હવે પોપિયું ધોવાઈ ગયું, જરાક ખાવરાવી દઉં છોકરાઓને પોપિયું, પછી મારે નાવું છે, ટાટર ઢાંકવા જવું છે હજી. અને આજે હાલભાઈ માંડવી કાઢી લીધી, ઓગણચાલીસ નંબર એના પાથરા કરી લીધા અને ત્રીજા દિવસે એના ઉપર વરસાદ થયો હતો, તો એ આજે આપણે હાંક્યું ને એ જ થ્રેસર એની હાંક્યું હે, પાથરા એક બે વાર પલટાવી નાખ્યા હતા એટલે નીકળી ગયું હે મસ્ત.
મારો મારે એટલે પેટ પૂજા તો થઈ જાય, પેટ પૂજા.
હા, અને હાલો હવે અમારે જલાભાઈને પેટ પૂજા કરવી બરાબર છે. જો અમારે જલાભાઈ કાયદેસર છે, સાયલું આમાં નાખવાની કે જલા
હા, એટલે બા બાપસ મારે કઈ
ખોટી નું ના થાને, હવે બા કોઈ દી અડે નહીં તને, ખીજાય એમ કેવાય, ખીજાય તો ખરા ને, હવે ખીજાય નહીં તો બીજું કોણ ખીજાય, બા ના ખીજાય તો લાગે નહીં નો ભાઈ.
એક દી ખીજાણા તો
ચાકુડી હોહરવી ઓશિક તને આવી ને તો લાખીએ.
હા, તો બાબાના દઈ દે વિરેન ભાઈ, તો તમને નહીં કાપતા આવશે કા બાબા?
હમ
એટલે ઓ ફાટો બોલે હે.
ફાટામાં બેહવાન તેગડીને ના થાવતો ઓલો આકડીયો સાઈડ કોણ જો બોલવા માંડે.
હાલો કોઈને પોપિયું ખાવું હોય તો જો દેશી ઘરનું જ છે.
જો ભાઈ કેવું હે હાવ, જો લાવો દેખાડી દઉં. જો હાવ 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 જબરદસ્ત છે.
જબરદસ્ત હાલ મન ખાવા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ,
દેશી કૃષ્ણ ગીત દેશી.
જય શ્રી કૃષ્ણ. હા, હવે આમાં પોપિયું ખાય હે. તમને કોઈને પોપિયું મસ્ત ખાવું હોય તો આવી જાય.
હા, તારું માઇક ઉપર પાણી પડે ગોગડી જોતા ડુક્કર ની વાયરે જાયમું હે અમારે જલું.
આજે મેં ગયા ને વાળ કપાવવા, તે હેને આ ભાઈ હેને તરાર બધું ને લેવરાયું.
હમ
તે કે હાજો કાકો કે જલા તું ડુક્કર પા મૂકી આવું તને
આ તે સાચી વાત છે.
જો
કે મારે પછી ખર્ચો નહીં, ડુક્કર પાલે.
આમાં
હાલો ભાઈ, તો મસ્તીનું પોપિયું જો કોઈને ખાવું હોય ને તો મસ્તીનું જબરજસ્ત પોપિયું હે.
લાવો, હું એક તમને હું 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 એક તમને વાત કહી દઉં. અને વિરાનભાઈ બે બે સોડા લીધી, મારે એક જ લેવડાવી છે.
હું હું એક મેં હાટું લેવું તો ખબર છે.
અને આ કે અરે મને માર પાસે લેવી હતી ને, ઈ કે મેં કોઈ દી પ્રાઇસ સ્પ્રાઇટ ચાખી નથી. હવે ને ભાઈ.
હા, સ્પ્રાઇટ પીવી હતી, શોખીનની પડી ગઈ. હાલો ભાઈ, મારે મોડું થઈને આવું હે, હજી ઘણા કામ છે, તો ફટાફટ બે ચીરું હું અહીંયા દાબી લઉં. ભાઈ ખાલી એક જરાક જ હાકલ નાખી હતી, બે બાયું સડી એવી.
કેદીનું ખાધું નથી ને તે મન છે.
ઠીક, હા, જરા જટ થઈ રહ્યું એટલી વારમાં.
તે અમે આવી તો તમે સાથે કરી ગયા હતા એક
નકર આ તો ભાવે નહીં બહુ.
ના, મેં તો જરાક જ ખાધું, આ છોકરા જ બે ખાય છે.
ચીરું. હા ભલે ને છોકરા, પણ હું અમે આવી તો બહુ જાજુ કઈ હતું બધું હતું નહીં.
ઠીક,
આ જો એક કે ચીરું આવી છે ભાગમાં.
નક્કી રાખે.
કઈ વાંધો નહીં ભાઈ, સૌનો ભાગ હોય ને, ભાગ હોય એમાં છે.
આ અમારા કરમનું હે ને તઈ અમે અહીં પી ગયું, નકર તો વા વાતું કરતી રહી હોત તો પઠેડાઈ ગયું હોત.
હા, ફોનમાં મંડાણી હતી, તમને એમ કે અમે ખાઈ લઈ. આ તો પૂરી નથી પડતી, ઉપખાણીએ બે જામી પડી. હાલો તો પોપિયું હે ને થઈ રહ્યું ભાઈ, થારી થઈ ગઈ ચોખ્ખી. હાલો હવે મારે જવું હે નાવા.